આ બધા શું કરે? તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે કેમ કે હે ને ઓઘાવાર.
અમે મજામાં નથી, પૂરા હારી થાકી ગયા ને ધૂમ તડકો ધૂમ તડકો જોતા આવા તડકાના અમે પૂરા હારી અહીં.
હા,
ફાઇનલ.
આ બધા હતા હે ને મારા આમ થોડાક બાઈ હતા, આગળ ખીજાતા હતા ને વિડીયો ચાલુ કર્યો ને એટલે બંધ રહે. એટલે મારે થોડુંક આ ફોન બહુ સાથ આપે છે વિડીયો, કે જરાક ફોન ચાલુ કરો ને એટલે બધા બંધ થઈ જાય.
એટલે બોલવા મને નહીં બધાને ખબર હે કે શીતલ એમને કોઈના મોઢા ચડાવેલો હોય ને, કોઈને ખીજ હોય,
હા
આમ લેવલમાં હો, આમ આમ
કોઈને આમ ક્રોધ હોય.
હા, એ ખબર હે તમારે રાઈટ ઊંચી હો, રહેવા દો. હા, મારા મમ્મીને કઈ નહીં કે, મારા મમ્મીને કઈ નહીં કહેવાનું, તમને કહી દઉં.
લેવલમાં હોય ને તો જ વચમાં બોલવાનું.
હા, ભલે નીચા હે પણ હે ને તમારાથી વધારે હે.
ફેમસ માણસ હું,
હા ને કા મારા મમ્મી ફેમસ છે, ફેમસ છે, ફેમસ.
આ ગુંદરી હારવાનું કામ હાલે છે તું ભાઈ, હું આ
વધારે ફેમસ છું. અને હું અહીંયા ગુંદરી હારો આવું ને તો જ આ બધા આવે ને તો જ હારે હે ને તો જ કામ કરે હે, નકર મારા કઈ કોઈ
હા
ઓલી ક્યાં કરી
કામ જ નથી કરતા.
હા, એ તો ઠીક. અરે લે, એ ભગવાન, ડટી દે, ડટી દે ને.
દાટી દે, દાટી દે. કે
અંદર જો ગોખો હે મસ્તનો રહેવાનો હે. અહીં અંદર રહેવા હોઈ જવાની જરૂર હે ના બિંદુ, કે ટેન્શન હે.
અંદર ગોખો જગ્યા જ છે, આ તો ખાલી હે જ ઓલું હે માથામાં અંદર રહેવાનું કઈ ગોખો ખૂબો આ મજા આવે.
હે એમ ને. અને જો આપણી આ ગુંદરી નીણ તમે જે કહેતા હોય બાકી આપણે વેચવાની છે. અને જો તમને એક માહને બતાવી દઉં ઉતારીને મસ્તની.
વેલા આવો ને ફટાફટ લઈ જાઓ.
અને ફોન નંબર જો અહીંયા નીચે હું તમને રાખી દઉં હું, બરાબર. અને જેને લેવી હોય ને એ કોન્ટેક કરી લેજો.
હા બરાબર હો,
ફોન નંબર હું અમારા જ નાખું, હું ઘરના જ, એટલે બધા કોન્ટેક કરી લેજો.
બરાબર ને? જોઈ લેતા
લેવી એમાં ભાવ ને બધું તમને કહી દે હે. અને જો પપ્પા હે ને, જો પપ્પાથી ઊંચી નીચે રાખો પપ્પા, હરખી નીચે રાખો. હવે જો
બરાબર ને?
બરાબર બરાબર.
આવી નીર ક્યાંય ગોતવા જાઓ ને તો નહીં મળે.
હા, અને એને હુકેલી હોય અહીંયા કટકા થાય, જોઈ લ્યો બાપા.
વાંચેલી આ બગાડો હો.
જો હા, જો એવી રીતે હે ને કટકા થાય હે. અને આજે હજી એમને પૂરા હે ને પડ્યા જ છે. અને હું પૂરા જ કહેવાય ને, હા પૂરા પડ્યા હે જો.
આ પૂરા પડ્યા અને પાછી જો આમ ગુંદરી લીલી થઈ ગઈ પાછી, કોઈ પાણી નથી નકર, પાણી નથી નકર પાછી પાઈ દઈ ને પાછી અવળી ગુંદરી થાય બીજી વાર.
અને આ પાછી લીલી છે, પાણી નથી, પાણી નથી, પાણી નથી.
બરોબર ને?
બરાબર બરાબર.
બરોબર ને?
હારો હાલો, હવે આપણે જઈએ હવે ઘરે, નહીતર વધારે.
બરાબર ને?
હાલો તો જો અત્યારે હે ને અમે જઈએ ખંભાળીએ, કેમ કે અત્યારે મમ્મીને અચાનક હે ને મજા નથી એટલે જવું પડે છે. મમ્મી.
આવે જેવું થોડું થોડું છે ને થોડુંક શ્વાસ લેવામાં તકલીફ પડે છે. અચાનક જાય
તારી ડોહી આપણે મારી ડોહી.
થોડું થોડું જે સંભળાતું હોય ઘરે, કેમ કે ખાઈ ખાઈ નીકળાય એમને જો હું તો ને કટું મારતા વારતા ઘરેથી આવી હોઉં. સારું હાલો, ડાયરેક્ટ છે ને સંભાળી જઈને મળી, બરાબર. હાલો તો જો મારુતિ હોસ્પિટલમાંથી દવા લઈ લીધી. રેડી હવે? હવે લગભગ રેડી થઈ ગયો હે. રેડી?
દવા પી પછી રેડી થાય ને.
દવા પીએ પછી રેડી થાય ને, હજી તો એમને જ.
રિપોર્ટ કરાય પણ રિપોર્ટમાં કંઈ નથી. હાલો હવે રોગે રોગને હેરાન કરી દીધા. રાતે 9 વાગી ગયા ને ભૂખ લાગી જાય, હવે ઘરે વેલેરા.
પાછા કે ધબકારા ચાલુ થઈ જાય ને ઓલું ચાલુ થઈ જાય એટલે એમરજન્સીમાં લઈને આવવા પડે.
થઈ જાય તો કઈ કે
એક ને ત્રણ ત્રણ છે, બબે જણા લઈને આવવું પડે ને બાપા.
હા, એ કે રસ્તામાં મારાથી નહીં હોય તો આને પગ લઈ લે.
એટલે જો સવારના પોરમાંથી મસ્તનું કામકાજ હાલે હે અને આજ તા હે ને આપ તૂટી ગયું. સુરજ દાદા ખબર નહીં આ સાઈડથી ઉગ્યા હે મારા હિસાબે, કેમ કે આજે તમારી બેન શીતલબેન વાઢેર જાય છે ખેતરમાં કામ કરવા. જો તો ખરી, તાળીયા વગાડો. હે, thank you, thank you, તાળી પાડો.
પછી બે શું કહેવાય, બપોરના 12 વાગે ને તઈ જોવા જેવું હે કે કરે હે કે નહીં કરે. પછી વિડીયામાં કેવું હે કે શીતલબેન સાચી હે, શીતલબેન વાઢે.
આ બધા તો એમ જાણે કહે કે મેં તો કેમ કે ખેતરમાં તો મેં કોઈ દિવસ કામ નથી કર્યું. તમે મને ખબર હે ને, આગળના વિડીયોમાં જોયું હે ને, ખાલી 2-3 મહિનાથી જ નથી કર્યું, બાકી તો હું કરતી જ.
અવાર નથી કે આગલે કરતી તે મમ્મી આપણે બે ના કારણે નાક છૂટ કે જવું પડે હે.
કેમ કે નિશાએ માંદી પડી, મમ્મીએ માંદી પડી, એના લીધે મારે જવું પડે ગાઈસ. કે વાંધો નહીં, હાલો હાલ આંડા ચડાવી દે.
ચડતી ને હાંડો ચડાવવા મારા દીકરાના માં સસો હાથ હાથ પૂરા મણજે હારવા, મણજે હારવા.
આ મારી માં
બપોર થાય ને તાર હારી નાખવાના.
ભૂક્કા બોલાવી દેવાના ને.
કા બોલાવી દીધું.
હારું હાલો, બીજું હું હવે આપણે બકવાસ વધી જાય અને પેલા કામ કરતા આવી પછી જોવાય નહીં. જોજો હા, એ પાણીની ઠલવે ને માથે
ધન્યવાદ, તને એટલું લેવડાવ્યું.
હેલો ગાઈસ, તાતા કહી દો બધાને. પૂરા હારીને થાકી ગયા હે મારા શીતલબેન. હાય શીતલબેન,
તડકો લાગે હું હાય વારો
હાય. તડકો લાગે તડકો. મોઢું જોવા તે બેન બપોર થયા હે, હવે કંઈક લાલ થયું કાળું થયું છે.
એ લાલ ટમેટા જેવું.
હજી કામકાજ ચાલુ જ છે અમારે.
હાય ગાઈસ, કેમ છો તમે બધા? મારે રમવા જવું છે, જવા દ્યો મને.
નહીં તો આપણે સવારે ભૂલ કરી ગયા, એક રિક્ષા હતી હારી લીધા હોત ને સવારે હે ને.
એ એ જલ્દી જલ્દી, એ આવ આવ. હમણાં એ ડાયલોગ ફેમસ થઈ ગયા.
એ અમે જઈએ ફરવા ભલામાં.
હા હા દાદા, એ તૈયાર થઈને જાય હો.
હા,
અચાનક કેમ ના આમ તો થાવું તમારે?
અમે જઈએ સુરત.
ઓહો દાદા, ફોન ને પાઘડી ને નવા કપડા ને
ફરી આવે. હા, ફરી આવી.
ફરવા જાવું.
હા,
હા, અમને લેતા જાઓ દાદા.
ના ના, અમે બે કહીને જ જઈએ.
ના બને હો, પણ તમારું વગર અહીંયા કોઈને મજા નહીં આવે.
હા, એમાં પછી એ તો
કઈ યાત્રા બાજુ જાઓ?
હે સુરત સુરત.
સુરત જઈ.
કઈ દીધું એમ કેમ?
હે પપ્પા, તમે જાઓ સુરત?
એને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા.
ઓહો,
હવે પાછું આવું જ નહીં.
જવા જ દ્યો વેલા, અમારે કોઈનું કામ જ નથી તમારું.
હું દાદા ને વડીમાન બધા ભાગી જ ગયા.
જવા જ દ્યો. 10 દી સુધી નહીં, વરસ બે વરસ સુધી આવતા જ નહીં.
વાહ, દાદીના કપડા, અવળો ઢગલો હે, અવળો આવડો ને અવળો ઢગલો, આખી બબે બબે હો દોરીનો ઢગલો,
ઓહો, વાહ વાહ.
બે દોરી ભરાણી હો બે.
હજી તો અડધા મેં કાલ ધોઈ નાખ્યા. પણ તને કીને કીધું તું ડાયું થવાનું?
નકર તો ઢગલો હોત ધોવાનો. થોડીક દયા આવી હતી કે ઈ છે ને વિદ્યા ઉતારે ને પૈસા આવે ને એટલે થોડુંક ધોઈ દેવે, એટલે થોડુંક છે ને હારા હારી રખાય.
ઘરમાં જવા કંદડાઈ નીકળે તો બહારનું શું કરું કાશીદાન?
એનો ભરોસો આ દુનિયામાં કોઈને કોઈ હારે કરવા જેવો જ નથી.
હે
હગી બેન કે હગા મમ્મી પપ્પા હોય ને કરવા જેવો જ નથી. કા એને હારા હારી રખાય, બાકી ના કમાય ને એને તો આમ એ બુદ્ધિ બેડા
કમાઈને દે ને એને એ ભગવાન, એ ભગવાન.
આમ.
જો વડીમાને દાદાનું સામાન પેક થઈ ગયું ને આપણે રેડી થઈ ગયા છે, કેમ કે આપણે જવાના હે મૂકવા. હવે દાદાને ને વડીમાને હે ને હવે વ્લોગમાં કોઈ દી નથી આવવાના, કેમ કે હવે ત્યાં હે ને રોકાઈ જવાના હે. એને બે ત્રણ જોડી જાવ કપડાની હતી ને ભરી લીધી ગાડીમાં. હવે નથી આવવાના ને?
હવે કઈ નક્કી નથી.
હે,
હવે છોકરા આગળ નક્કી કરવું, જો સટા બઠા કરીએ તો એક ઉકા બે રહી જાવું.
એટલે હવે ભાગ પાડવા લાગે નહીં?
ભાગ પાડો ઉપર મોભેથી બે ખાઈઠાણ ઉલારવાના.
હા,
જો સતા બઠા ઝીણકાના બઠા પડે તો વડાના, ઈથી વળી હાવ ઉપર વયા જાય તો એટલાના.
હા હા. અને વચલા ભાઈ ના તો વચલાના એને દેવું કરી નાખું.
એવું થોડું કરાય છે, એવું કઈ મોભી ચડાવી ન ખાય.
હે, તો કેટલા દિવસ પાછું આવું કે હવે આવું જ નથી?
હાટકા બાટકા ભાંગી જાય રોગે રોગે. હવે પાક ના થઈ થઈ
હા, એ થાય, વળી ખર્ચા આવી જાય છોકરાઓને નહીં.
પછી પાછા આવવાનું
હે, આવું કેવાય? આવું જ નથી પાછું દાદા.
બે દી.
બે જ દી, ત્રીજો દી ઉખીએ?
નહીં.
નહીં ઉગે?
આપણે નહીં હોગે હો.
દાદા હે ને એટલે ન્યા જાય ને તો બે દી માન રહે સુરત, ભલે ને પછી ન્યા અમે હોય કે કાકાની બધા હોય, પણ એને હક ના થાય ને મજા ના આવે, ખુલ્લામાં રેખડા ને એટલે. એટલે જોવાય હવે આજ ખરે કેટલા દી રહી જાય. કા પપ્પા, રડવું નથી આવતું ને પપ્પા, મમ્મી પપ્પા જાય એટલે?
ના ના, વેલેલા જાય તો પાછા આવે નહીં તો સારું એમ, હું તો એમ કહેતો હતો.
કેમ કે હે ને અહીંયા પપ્પાને હક લેવા નથી દેતા નહીં. દાદા અહીંયા હોય ને તો અમને કોઈને હક ના લેવા દે, અમને કોઈને બેહવા ના દે. એટલે પછી દાદાની વાડીમાં હમણાં જાય ને 2-3 દિવસ અમારે જલસા હે હો દાદા.
શું વાત છે?
હવ, પણ આ બધા બાત થઈએ ને, મારા સામું બાત થઈએ ને દાદા, તો તમને ફોન કર્યો.
એ તો હું ફોન કર્યો.
હારો હાલો. એ મારી ગાડી આ બાપા, એ પપ્પા, હે તો કઈ ને તમે મૂક્યા ઓલે પપ્પા હરખેર ઓલી જૂની ગાડી નથી મારાથી નાલતી, હવે બંધ પડી જાય એટલે પપ્પા પણ માને જ નહીં ઝીંકા છોકરાઓને જેમ લે. હારો હાલો, જે થાય જોવાય, બાજુનું થાય ભલે થાય. આવી ગયા, આવજો વડીમાં, ટાટા બાય બાય.
ધ્યાન દેજે હરખું.
હા હો.
વિદ્યા ના તે બધું.
ઓ ઓ. Bye bye. અને અમારા દેવરાજભાઈ મસાલો ખાતા શીખી ગયા હે, તે મસાલો ખાય હે, પપ્પા નથી ખાતા અને અમારા આ ભાઈ ખાય હે, કેમ કે બહુ મોટા માણસ, બહુ મોટો ભાઈ થઈ ગયા ને એટલે.
ખીચામાં નાખી દીધે લે.
દેખાડતા દેવલા, દેવલા દેખાડતા મસાલા, મસાલા દેખાડતા દેવલા.
બગડી જાય ને તો ખાહે નહીં.
ના ના, મસાલા દેખાડ, મસાલા દેખાડ, ખાલી દેખાડ, ખાલી દેખાડ, આમ કોઈ લેવું ને.
માવા માવા.
પેક માર મેં મહિની દે લે, બે બે લઈ લઈએ.
હાજી, અહીં રે રે જો આ.
એ ખાલી મજા મજા આવે, મજા મજા.
તો વડીમાને દાદાને ને આપણે હે ને બસમાં ચડાવીએ એવા હે, એટલે ઘર આખું સૂનું સૂનું થઈ ગયું ને કે દાદા અટાણે જો ટીવી જોતા હોય. 2-3 દિવસથી પછી આવીએ લગભગ. કા પપ્પા, 2-3 દિવસમાં આવી જાય ને?
2-3 દી આવતા રહે.
પાક્કું? હમ હારું હાલો, બીજું હું બ્લોગ ને એન્ડ કરી દઈએ. બાય બાય તાતા, મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર બ્લોગમાં.